ઇન્દ્રમ મિત્રમ વરુણમગ્નિમાહુર્થો દિવ્ય સસુપર્ણો ગુરુત્માન એકમ સદવિપ્રા બહુધા વદંતી અગ્નિનમ યમમ માતરિશ્વાનમાહુ. પરમાત્માની જુદી જુદી શક્તિઓને અનેક દેવતાઓના નામથી ઓળખવામાં આવે છે, પણ તે એક જ છે. એટલે ગુણ, કર્મ તથા સ્વભાવ પ્રમાણે તે પરમાત્માની ઉપાસના કરો. પરમપિતા પરમેશ્વર સર્વત્ર ફેલાયેલા છે. આ વિશાળ સંસાર, અંતરિક્ષ, હજારો બ્રહ્માંડ, એ બધાના કણે કણમાં ઈશ્વરની અસીમ સત્તા હાજર છે. તે બધાના નિયંતા છે, નિયામક છે. ઈશાવાસ્યમિદમ સર્વમ. દરેક વસ્તુમાં, જડ ચેતનમાં, આપણા રોમે રોમમાં ઈશ્વરનો વાસ છે. તે નિરાકાર પરમેશ્વર દેખાતા નથી, પણ તે આપણી પ્રાણ શક્તિ છે. સૂતા જાગતા દરેક સમયે તે આપણી સાથે રહે છે. આપણી અંદર, બહાર અને ચારે બાજુ પણ રહે છે. જેમ રબરના ફુગાની અંદર હવા છે, બહાર પણ છે અને ચારે બાજુ પણ છે, પણ તે આપણને દેખાતી નથી. જેમ દૂધના પ્રત્યેક ટીપામાં ઘીનો અંશ છુપાયેલો હોય છે, એ રીતે ઈશ્વર પણ સર્વવ્યાપક છે. સંસારના ખૂણે ખૂણામાં, બધા જીવજંતુઓમાં, પશુ પક્ષીઓમાં, બધા પ્રાણીઓના રોમે રોમમાં તે પરમેશ્વરની સત્તા હાજર છે. તેના માટે જાત જાત, નાત જાત, પૂર્વ પશ્ચિમ કે ઉત્તર દક્ષિણનો કોઈ ઝઘડો નથી. બધા એમને માટે એક સરખા છે. આ સર્વવ્યાપક પરમેશ્વરની અનેક શક્તિઓ છે, જેને સંસારના જુદા જુદા મત ધરાવનારા લોકો જુદા જુદા નામે ઓળખાવે છે. બધા લોકોના પરમપિતા પરમેશ્વર એક જ છે. તે ઇન્દ્ર, મિત્ર, વરુણ, અગ્નિ, યમ બધું જ છે. તેમને રામ કહો કે કૃષ્ણ કહો, દુર્ગા કહો કે કાલી, શિવ કહો કે શંકર, અલ્લાહ કહો કે ગોડ, નામનું નહીં, ઈશ્વરના ગુણોનું મહત્વ છે. તે ગુણોને આપણા જીવનમાં ઉતારવા, એ પ્રમાણે આચરણ કરવું, જીવનમાં વ્યવહાર કરવો, એને જ પરમાત્માની ઉપાસના કહે છે. આ રીતે ઉપાસના કરવાથી, વારંવારના અભ્યાસથી તે ગુણો મનુષ્યના સ્વભાવનો એક ભાગ બની જાય છે અને તે ક્રમે ક્રમે શ્રેષ્ઠતાને પ્રાપ્ત કરતા દેવત્વ તરફ આગળ વધે છે.
પરમાત્માના અલગ અલગ નામોને લીધે ઝઘડો કરવો એ સૌથી મોટી મૂર્ખતા છે. એકમ સદવિપ્રા બહુધા વદંતી. એક જ પરમેશ્વરને વિદ્વાન લોકો જુદા જુદા નામે બોલાવે છે. એમનું કોઈ પણ નામ લો, પણ એમના ગુણોને પોતાના કર્મ સ્વભાવનું એક અવિભક્ત અંગ બનાવવા માટે સતત પ્રયાસ કરતા રહો. આજકાલ મોટા ભાગના લોકો ઈશ્વરના ગુણોનું ચિંતન કરતા નથી, એમને પોતાના આચરણમાં ઉતારવાનો પ્રયત્ન કરતા નથી, પણ એમના નામે લડવા અને મરવા તૈયાર રહે છે, જાણે કે ઈશ્વર ઉપર ફક્ત એમનો જ અધિકાર છે. તેઓ સમજે છે કે કેવળ મંદિરની અંદર જ ભગવાન રહે છે, બહાર ગમે એટલું પાપ કર્મ કરો તો ભગવાન તે જોતા નથી એમ સમજે છે. એમના સર્વવ્યાપક રૂપને તો ભૂલી જ જવામાં આવ્યું છે. તેઓ અનેક રૂપમાં સર્વત્ર હાજર છે. દરેક ઘડીએ તેઓ આપણી સાથે જ રહે છે. સંસારના ખૂણે ખૂણે એમની સાર્વભૌમ સત્તા છે. આ હકીકતને હંમેશા ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે. પ્રભુના નામ અને તેમના ગુણોનું ચિંતન કરતા રહો. હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોય મેં જાના. જય સીતારામ.